સુરતના વરાછાની કેપી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓએ ધરણા કર્યા હતા. અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કરી છે. કંપની દ્વારા હજી 7 કરોડ રૂપિયા લેણા નીકળતા હોવાનો દાવો છે. જ્યારે હીરા વેપારીઓના જણાવ્યા મુજબ ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. સિક્યોરિટી પેટે આપેલા ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરા વેપારીઓનો આરોપ છે. છેલ્લા 6 વર્ષથી સમસ્યા ઠેરની ઠેર જ છે. મુખ્યમંત્રીથી લઈ તમામ વિભાગમાં હીરા વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કંપની દ્વારા કુલ 12 કંપનીઓ સામે ચેક રિટર્નના કેસો કર્યાનો આક્ષેપ છે. કંપની દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ છે. કારખાનાદારોને વારે વરાછાના ધારાસભ્ય આવ્યા છે. ધારાસભ્ય કુમાર કાનાણી પણ વેપારીઓ સાથે ધરણા પર બેઠા હતા. સાથે ડાયમંડ અગ્રણી દિનેશ નાવડી પણ ધરણા પર બેઠા છે.
હવે આ આગળ આપણે ઘણા ટાઈમ પહેલાં ત્યાં આ રીતે વાત થઈ ગઈ ડાયમંડ એસોસિએશનમાં. મેટર તો અમારા ખોટી રીતે જે ચેકો રિટર્ન કરાવીને કેસ કરેલા છે ને એની મેટર છે. હવે શેઠનું એવું કહેવાનું છે કે ભાઈ, જેની પાસે નથી અને એની જાતું કરવાલ છીએ, પણ એનું કોઈ આગળની કાર્યવાહી નથી થતી. તો અમે કીધું, તમે કોઈ પણને લઈને આવીને અમારા ઘરે જોઈ જાઓ, તપાસ કરી જાઓ કે ભાઈ, ખરેખર અમે હવે અત્યારે કઈ રીતે પીડામાં જીવી છીએ. તો હવે એ વસ્તુ કોઈ આ શેઠ મોટા છે એટલે ત્યાં સુધી કોઈ મેસેજ પહોંચતો નથી અને એ આગળ વધતું નથી. હવે જો કમિશનર સાહેબને એમ મળી આવ્યા તો એણે ત્યાં જઈને એવું કીધું કે ભાઈ, મારે જેની પાસે નથી એનું ખરેખર નથી જોતું એમ, પણ એની એક્શન કંઈક લેવાય કે ભાઈ, હાલો, આજે જ આજે તપાસ કરી લીધી અને કાલે પૂરું, તો અમે કંઈક આમાંથી છૂટા થઈ અને કેસ પાછા ખેંચાય ત્યારે જ અમારું મગજથી એમ લાગે કે હવે આપણે જીવન જીવી નવું. બાકી આના ટેન્શનમાં શું કરવું એ ખબર નથી પડતી, એટલા બધા દુઃખી છીએ અત્યારે.
કેટલા પરિવારો?
12થી 15 પરિવારો બેઠા છે.
આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે. 2020 કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી, જે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી ચૂકવણું કરેલું. તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ, અમને ચૂકવણું મંજૂર છે. તે લઈ ગયા રોકડું, જે અમારી પાસે માલ, મિલકત, ઝવેરાત જે પણ કાંઈ પણ હોય, મિલકત, મકાન, એ બધું અમે આપી દીધેલું. પછી પાછળથી અમે ચેક જ્યારે એ સમયે ડાયમંડ એસોસિએશને એની પાસેથી માગ્યા, કેપી સંઘવી પાસે, એમના જે શેઠ છે કીર્તિભાઈ પાસે, તો એમણે ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ, ચેક તમે હવે ભૂલી જાઓ, એ તો મેં ફાડી નાખ્યા, હવે આપણે બધો ક્લોઝ અત્યારથી. પછી બધાને 6 મહિના, કોઈને વરસ દિવસ, કોઈને 2 વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે.
એમાંથી એક ભાઈ એક વર્ષ દિવસ જેલમાં જઈ આવ્યા, એક ભાઈ બે વખત જેલમાં જઈ આવ્યા અને બધા ધારાસભ્યો, બધા અગ્રણીઓ, ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે. ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. પણ અમને આનો કેપી સાહેબ, જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ, એ મિટિંગ કરવા નથી. તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છે.
આપનું નામ?
કીર્તિ હજારીમલ સંઘવી.
કીર્તિભાઈ, તમારા કારખાનાની બહાર કેટલાક વેપારીઓ ધરણા પર બેઠા છે, શું કહેશો, કેમ આ ધરણા કરી રહ્યા છે?
આ લોકોને પૈસા દેવા નથી અને એ લોકોએ મારી પાસે ક્રેડિટમાં માલ લઈને ગયેલા, એની પેટે મેં એને એડવાન્સ ચેક લીધેલો, એડવાન્સ પૈસા ન ભર્યા અને પછી એ એડવાન્સ ચેક બેંકમાં નાખી અને લીગલી કેસ કર્યો છે.
આ લોકોનું કહેવું એમ છે કે ઘર બાર વેચીને તમને પૈસા ચૂકવી દીધા છે.
એ વાત તદ્દન ખોટી છે. તો હું કેસ કેમ કરું? જો મારા પૈસા આવી ગયા હોય તો મને કોઈ વકીલોના પૈસા ખર્ચવાનો શોખ નથી અને આટલો ટાઈમ બગાડવાનો શોખ નથી કે મારે આ કેસ કરવો પડે.
આ લોકો પર તમારો માલ લીધા પછી આ લોકો પર પૈસા છે ખરા?
મને લાગે છે બધા પાસે છે, પણ બધાને નિયત કારણ કે ખોટી છે એવું ફિલિંગ મને આવે છે અને હશે જ. ના હોય તો ઘણા લોકો આવી રીતે સેટલમેન્ટ કરીને ગયા છે.
આશરે કેટલા પૈસા?
એ મને હજી કોઈ ફિગર યાદ નથી, કારણ કે આટલા બધા જણનો કેસ હોય, કોઈ ફિગરો મગજમાં હોય નહીં.
આ કંપની સાથે જે લોકો વેપાર ધંધો કર્યો હતો એ દલાલો હસ્તક કર્યો હતો. પછી એમણે નુકસાની કરી, તો નુકસાની કર્યા પછી ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થઈ હતી, પંચ બોલાવવામાં આવ્યું હતું અને પંચની રૂબરૂમાં એની તમામ મિલકતો લઈ અને એનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. ત્યારે 50% ચૂકવણું થયું હતું. હીરા ઉદ્યોગની અંદર હજારો લોકોએ નુકસાની કરી છે અને એ બધાના જ રસ્તાઓ આવા જ હોય છે કે એની પાસે જે કંઈ હોય એ આપી દે, એનું ચૂકવણું થઈ જાય. 25%, 30%, 50%, 75% જે કંઈ ચૂકવણું થતું હોય એ આપી દે અને વાત ત્યાં પૂરી થતી હોય છે. પરંતુ આ કેસની અંદર 12 લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. જો એણે પોલીસ કેસ કરવો જ હતો તો ચૂકવણું લેવાની જરૂર નહોતી. જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે, ચૂકવણું પણ દલાલ હસ્તક થયો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે. પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે, 12 પરિવાર ઉપર. તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે, છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે. તો બંને જો જેલમાં જાય તો છોકરાઓ રોડ પર આવી જાય, રઝળી પડે. માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ, હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો, પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ. આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે તો એના દુઃખમાં ભાગી થવા માટે, એને મળવા માટે હું આજે અહીંયા આવ્યો.
Kanabhai Mer, Divyang news, Surat.